નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરશું ટેકાના ભાવે ખરીદી. ખાસ મિત્રો, રાજ્યના ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ અને અડદ છે તેની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય છે તે સરકારે કર્યો છે, જે અંતર્ગત નવમી નવેમ્બરે શરૂ છે તે કરવામાં આવશે. ખાસ મિત્રો, ટેકાના ભાવે ખરીદી છે તે એક અગિયાર બે હજાર પચીસના રોજ શરૂ થવાની હતી, પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકની અંદર ઘણું બધું છે તે નુકસાન આવેલું છે, જેના કારણે એ આયોજન છે તે મોકૂફ રાખવામાં આવેલું હતું. હવે મિત્રો, નવમી નવેમ્બરે ફરીથી ટેકો છે તે શરૂ કરવામાં આવશે. નવ અગિયાર બે હજાર પચીસના રોજ આ ટેકો છે તે શરૂ થશે, જેની ઓફિશિયલ જાણકારી છે તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઓફિશિયલી ટ્વીટ કરીને જણાવેલું છે કે ટેકો છે તે નવ અગિયાર બે હજાર પચીસના રોજ શરૂ થશે. જો મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ધન્યવાદ.